નમસ્તે દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર. હું છું વિશાલ અને આજે આપણે જઈ રહ્યા છે બહુ જ સ્પેશિયલ જગ્યાએ. તો તમે મારા ચેનલ પર નવા છો તો જલ્દીથી સબસ્ક્રાઈબ બટન દબાવી દો, જેથી તમે આવનારા બધા બ્લોગ્સ જોઈ શકો. તો આ છે દિવાળી સ્પેશિયલ બ્લોગ. દોસ્તો, દિવાળી એટલે ફટાકડા વગર અધૂરી, અને અમે સાંભળ્યું છે સાવલીમાં સૌથી સસ્તા ફટાકડા મળી રહ્યા છે. તેથી અમે આજે સાવલી જઈ રહ્યા છે ચેક કરવા કે કેટલા સસ્તા ફટાકડા મળે છે અને કયા કયા વેરાયટીના ફટાકડાઓ છે અને ખરેખર સસ્તા મળે છે કે નહીં. તો ચાલો આપણે સાવલી જઈએ અને ચેક કરીએ કે કેટલા ટાઈપના ફટાકડા ત્યાં અવેલેબલ છે.
તો અત્યારે અમે સાવલીના રસ્તા પર છીએ અને દિવાળીના સમયે ફટાકડા માટે આખા ગુજરાતમાં એનું નામ ચાલે છે. ઘણા લોકો દૂર દૂરથી અહીં ખરીદવા આવે છે. આ અંદરનો નજારો જુઓ, બધા જ બોક્સ અનપેક થઈ ગયા છે અને એનો વેસ્ટ પણ અહીંયા જ જોવા મળે છે. એકદમ રિયલ માર્કેટ વાઇબ. ચલો હવે અંદર જઈએ દુકાનમાં. અહીંયાનો નજારો તો એકદમ ધમાલ છે, ભીડ તો બહુ જ છે અને ક્રેકરની વેરાયટી તો લિટરલી કાઉન્ટલેસ. નાના ફટાકડાથી લઈને મોટા ડિસ્પ્લે ફાયરવર્ક સુધી બધું જ મળશે. હવે ભાવની વાત કરીએ તો મને તો ભાવ એવરેજ લાગ્યો. ખરેખર કહું તો not worth it જો તમે દૂરથી આવી રહ્યા છો તો. સાવલી લોકલ્સ માટે તો ઠીક છે, પણ જો તમે સિટીમાંથી આવી રહ્યા છો તો આ ભાવ લોકલ વેન્ડર પાસેથી પણ મળી જશે તમને. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ગમી મને અને બધા બ્રાન્ડના જે ક્રેકર છે અહીં તમને મળી રહેશે. જો તમે ક્રેકર લવર છો તો એકવાર જરૂરથી મુલાકાત લો. અહીં તમને વેરાયટી જોવા મળે છે અને એ બી એક રૂફ નીચે. અમારા ફટાકડા પણ પેક થઈ ગયા છે અને હવે બિલિંગ ચાલુ છે, પણ અહીંયા ભીડ એટલી છે કે બિલિંગનો સમય ક્રાઉડ પર ડિપેન્ડ કરે છે. એવરેજ ટાઈમ કહું તો બેથી ત્રણ કલાક લાગે છે, તો ધીરજ હોય તો જ આવજો. આશા રાખું છું કે તમને આ દિવાળીનો સ્પેશિયલ બ્લોગ ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી ફટાકડા ખરીદવાના છો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હેપી દિવાળી, બાય.